અંકલેશ્વર જીઆઈડીસીમાં બાઇક સ્ટન્ટ કરનાર યુવક ઝડપાયો, પોલીસે માફી માંગતો વિડીયો જાહેર કર્યો. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં જાહેર માર્ગ પર બાઇક પર સ્ટન્ટ કરતો એક યુવાન સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયોના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને યુવાનને ઝડપી પાડ્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં દેખાતી બાઇકની નંબર પ્લેટના આધારે પોલીસે બાઇક સવારની ઓળખ કરી હતી. તપાસ દરમિયાન બાઇક ચાલકનું નામ સુરજ સુનાર હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સુરજ સુનારને ઝડપી પાડી ટ્રાફિક નિયમોના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જાહેર માર્ગ પર સ્ટન્ટ કરીને પોતાના અને અન્યના જીવને જોખમમાં મૂકવા બદલ પોલીસે કડક પગલાં લીધા છે. આ ઘટના બાદ પોલીસે યુવાન પાસેથી માફી માંગતો એક વિડીયો પણ જાહેર કરાવ્યો હતો. પોલીસે ફરી એકવાર ચેતવણી આપી છે કે જાહેર માર્ગો પર સ્ટન્ટ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
मेरा नाम सूरज सुनार है। मैं अंकलेश्वर जीआईडीसी में रहता हूँ। आगे 2 दिन पहले मैंने एक बाइक में स्टंट करके वीडियो बनाया था। अगली बार ऐसा स्टंट नहीं होगा, इसके लिए मैं माफ़ी मांगता हूँ।
રિપોર્ટર રંગુની ઝાકીર, Pradipt Antral ન્યૂઝ, Bharuch.